તો આજે Dhruv એની ઘરવાળીને મારા ઘરમાં ફાઇનલી એક્સેપ્ટ કરે હે.
એક હગ કર લેજે.
She is my wife.
ભણાવવાનું મૂકી દેવાનું ને કે અમારે એવું કરવાનું, એટલે મારા પપ્પા થઈ ગયા ઘડીક વાર ગરમ. એટલે બધા hello guys, welcome back to new vlog. તું બી ગઈ? નો બી ગઈ આજે, નો બીધી મારી મમ્મી. તો ભાઈ આજે મમ્મી કેટલા દી પછી આજે મારી હાટુ હું બનાવે છે થેપલા. સવારના પોરમાં 8 વાગ્યામાં થેપલા બનાવી દે એવું કોણ હોય? કેદી બનાવ્યા હતા આપણે છેલ્લે સવારમાં થેપલા, તને યાદ હે? મહિનો થઈ ગયો. ઓહો હો, જોઈ કે હવે કેવા થેપલા બનાવે મમ્મી. એટલા શું કર્યા મમ્મી, વધારે ન કરે? તાર ખાવા, તાર નથી ખાવા? ઓ શિટ. મમ્મી જામકા રહેતી તું હે? જામકા સવારમાં થેપલા ખાતા તમે? શું ખાતા જામકા સવારમાં? રોટલી. પણ અહીંયા વાડીએ જવું હોય કાં? ચાલો તો આપને તો અહીંયા ગામડામાં સવારમાં આવી રીતે થેપલા બનાવ્યા હોય તાવડી ઉપર તો કેવી મજા આવે. પણ આપણે એ મોજ અત્યારે અહીંયા શહેરમાં લઈએ છીએ. દેખાય તમને? હમણાં જો મમ્મી મસ્ત રીતે બનાવશે થેપલા, એનો સિનેમેટિક શોર્ટ્સ ઉતારીએ આપણે. ઓકે, થેપલા મેં મેથી નાખતા ભૂલી ગઈ, ઉડલું જેવું લાગે જો ઉપરથી.
જો વયો જાય.
અરે
ઠંડુ ને ગરમ થેપલાનો એવો સ્વાદ હોય.
હવે આપણું થેપલું અને ચા બે બની ગયો હોય ને હવે ટેસ્ટ કરીએ કે અત્યારના પોરમાં થેપલાનો સ્વાદ કેવો આવે, કારણ કે મેં કેટલા દીથિયા ખાધું નથી ને એટલે સ્વાદ તો મને યાદ જ છે, પણ ગરમ થેપલાનો સ્વાદ યાદ નથી. ઠંડા ખાતો રાતે રાતે બનાવ્યો હોય ને સવારે ખાવાના થાય ને એ ખાતો હું. અત્યારે જો ડાયરેક્ટ સવારના પોરમાં થેપલું, એક ઓલી જીભ મારી થઈ ગઈ ઓલી.
થોડો પીજેલા ગરમ હોય હવે.
હા
એક વાર બે વાર બટકું બોરી લેવાય મારી તો ત્યાં ઠળી જાય.
વાહ, ચા એકદમ મીઠો હે અને થેપલા એકદમ માપે હે, તીખા નથી બહુ.
તીખા તીખા ન કરવા.
રેડી? હા, ખાઈ લઈ ગાઈસ. બાકી તમે કહી દો તમે સવારના પોરમાં શું ખાઓ? Okay, my wife in the house guys. Oh shit, જોઈએ ભાઈ.
ઓસીલો વરરાજો સીલો.
નહીં, હોતીલી વરરાજી છે આ, વરરાજી. શું ચાલે ભયંકર.
ઉભો રે.
પછી શું કહેવાય ખબર તમને?
રેડી?
કાંઈ નહીં, હાલો. એ અમ્મા, એ આલો ડોહી લાગે હે, આમ નો હોય એલા.
આ તો ભલે ને ડોહી હોય, ભલે ને ડોહી,
બાયું બાયું ઉપર ચડાવી લેવાય.
એ બધું થઈ જાય.
બાઈ ઉપર ન ચડાવવાનું.
દાઢી વાળી ડોહી
હા, એ
કે આમે તો જોવા જતા
હેઠેથી પેન્ટ ને એવું થોડુંક ચડાવાયેલા, એટલે તારે હમણાં બહાર નીકળવું ને પહેરીને સારું લાગે
She is my wife. Can I something?
એવું છે.
She is my wife.
એક હગ કર લેજા એને.
અરે મારશે મને. ઓ બાપ રે, મેરી શાદી એક લડકે સે હો ગઈ.
હમ મેરી બેટી. ઓ શિટ.
એ આમ જો, આમ જોવાનું. ઓ my God, મેરી શાદી એક લડકે સે હો ગઈ, મેરી તો જિંદગી બરબાદ હો
ઓ
તો ભરવા તો ટેકનીકે જોયું નતું, જોવા આવ્યો તો તઈ
ગઈ.
કઈ હું કે ડાયરેક્ટ લે ભાઈ સીટું ખાચ.
હલકા લાવા.
ઈ કે જોવા આવ્યો ત્યારે તે જોયું નતું.
કઈ હું કે બહુ હરખ હતો જરીક કરી લઉં લગન એવું.
મારે તારી માએ મને અંદર બધી આવાજ નતો દીધો,
હાલો ગાઈસ, હવે પૂરું કરી લે શૂટ.
એટલે મને હરખ હતો.
ઓકે, પછી કરીએ બ્લોગ કન્ટિન્યુ. તા લગી તમે
એટલે તે તો વગાડી નાખ્યું, નીચેથી ખેંચવા જ માંડ્યો છે.
જો આ કઢો આવ્યો તો આમ જો. અરે યાર, વિડીયો નહીં બને મારો. સૈયાર તું તો બદલા ચુકા હે, મોસમ નહીં હે. ભાઈ સાહેબ, ખેંચું ખેંચ. ગાઈસ જોવો, આ હે મોબાઈલ કેનો હે નથી કેવું. જો તૂટી ગયું એવું નથી લાગતું. એ ભાઈ હવે ગયો છે, શું કેવું તારું? એમ નો મેં ડિસ્પ્લે ખોલ તો એની મોબાઈલ હે કે હું હે?
આ લઈને હવે માઈ ગયો, આ લઈને હવે.
ગજબ હો ભાઈ, ગજબ.
કેમેરા હોય તો પડ્યો હો, કઈ થયું નથી.
કેમેરો જોઈ લે, આમ પડ્યો તો. બાકી આ આપણો આઈફોન આમ પડ્યો હોય ને તો ડિસ્પ્લે નું પૂરું હોય. આ જતનો પણ મોબાઈલ એટલે મોબાઈલ હો ગાઈસ. કયો હે એ કહું તમને, હાલો ને પછી કઈ પ્રમોશન આવશે તો કહીશ એમ.
એ સાફ કરો, હાલો પેલા ધો પાણી, હાલો.
ચાલો ઉપર સાફ કર દો બસ, લાઈ બસ.
મારા બાપાને બતાવ.
હાલો આ થઈ ગયો.
એવું કાકા 2-3 વખત એવો ફોન પછાડેલો છે, મને એમ જ થઈ ગયું કે આ ગયો આની
આહા જોઈ લે.
એટલે મને એવું લાગ્યું ઓલા બે કાકરા આમ થયા ને તો મને
કેમેરો ગયો.
હા હવે રેડી, જોઈ લે, ધોઈ નાખો રેડી.
લાગ્યું ગયો.
હવે ચકાચક. આ બધો મોબાઈલ બનાવટ કેમ આવી છે?
આ લેવો આપણે, મારા બાપાને લેવો ને આ જ લેવો.
આવો જ લઈ લેવાય બા. ઓલા શું કહેવાય, બહુ ચાંબળ તોડો ને ના જ લેવાય. પપ્પા આજે એડમિશન લઈ લેવાનું હે કે ખાલી પૂછવાનું હે? ખાલી પૂછવાનું. ઓ ભાઈ, આજે ખાલી એડમિશનનું મેં પૂછવા આવ્યા અહીંયા. ક્યાં ખબર હે? સુભાષ યુનિવર્સિટીમાં. તો જોઈએ હું કે, કારણ કે એસીપીસીમાં કોલેજ સિલેક્ટ થઈ ગઈ ને તો પછી હવે ફી બી ઓછી થાય એમ હે કે નથી થાય એમ એ બધી પૂછવા આવ્યા છીએ અમે. તો હજી કોઈ આવ્યા નથી. અમે કહ્યું ના, એસી વાળા હોલમાં પંખા વગર બેઠા એ ગરમી બહુ થાય એમ જે અમે હું બધા દેશી માણસ હવે બેઠા છીએ. હમણાં સાહેબ આવે પછી જોઈએ હું કહે. ખેંચું ખેંચ. આ તો ગાઈસ આજે કેટલા ટાઈમ પછી ફાઇનલી બપોરની નીંદર કરી અમે 4 વાગે ભાઈ ફાઇનલી સુભાષ કોલેજથી આવ્યા ને ભાઈ સુભાષ કોલેજથી જે હું હું કર્યું એ તમને હું હમણાં ને ઘડીક પછી કહું, કારણ કે હજી હું જસ્ટ એને હજી ઉઠ્યો જ છું ભાઈ. કેટલા 4 વાગે હું તો 6 વાગે ઉઠાઈ જાય મસ્ત, એટલે મસ્ત બપોરે હુવાઈ ગયું અને એનર્જી આવી ગઈ છે. તો હવે કાંઈ નથી કરવાનું ભાઈ, બ્લોગ એડિટ કરીશ, થોડોક શૂટ બાકી શૂટ કરીશ ને તમને હમણાં અંધારું અંધારું એટલે બીક લાગે કે કંઈક પડે પડે તો ખબર હે તમને. તો નેક્સ્ટ ભાઈ 2 દીમાં મસ્ત એટલે મસ્ત પ્રેન્ક થવાનો છે, કોક નહીં કોક આવી રહે તો ભાઈ પ્રેન્ક માટે તૈયાર રહેજો. પણ એની પહેલાં તમને હું કહી દઉં કે ભાઈ અમારે એરે કોલેજે શું થયું. ઓકે સાહેબને મેં પૂછ્યું કે ફીનું સ્ટ્રક્ચર શું છે, તો ભાઈ મેં કીધું એસીપીસીમાં રજિસ્ટ્રેશન અમારું થઈ ગયું, વારો આવી ગયો સુભાષ કોલેજમાં અમારો. તો એ કહે કે ભાઈ આમાં વારો આવવાથી કાંઈ મતલબ નથી કે અમે કાંઈ ફી બી ઓછી કરતા નથી, કારણ કે એ બધું ગવર્મેન્ટ કોલેજમાં અપ્રૂવ થાય ને એ બધું એના ગોટા વારી દીધા જે હોય હવે. પણ ગવર્મેન્ટ કોલેજમાં જો તમારે એડમિશન લેવું હોય તો એસીપીસી થ્રુ જ તમે લઈ શકો છો, એની સિવાય છે ને તમે ભાઈ એસીપીસીમાં એડમિશન લઈ શકતા નથી. પ્રાઇવેટમાં 1 ટકાનું તમને કાંઈ એટલે બેનિફિટ થવાનું જ નથી એસીપીસી દ્વારા, ખબર છે તમને. મારે હાવ ફેલ ગયા 500 રૂપિયા એસીપીસીના ફોર્મ ભરવાના, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, જેવા ભગવાનની ઈચ્છા. અને અમે એને કીધું કે ફીસનું સ્ટ્રક્ચર શું છે, તો કે 35,000ના કંઈક 200 જેવી એની ફી છે.
એડમિશન વખતે 35,200 પ્લસ કાંઈક 10,000 નહીં પણ 12,000 જેવું ભરવાનું, એટલે કુલ આપણે શરૂઆતમાં કંઈક હે ને સમથિંગ 50,000 અરાઉન્ડ ફી ભરવાની થાય એવું અમને કીધું હે, ડાયરેક્ટ એડમિશન લેવું હોય તો. પહેલાં હું મારા પપ્પાએ કીધું ખબર હે કે ભાઈ આમાં કાંઈ ફી ઓછું થઈ શકે, હપ્તે હપ્તે ભરી શકીએ, કારણ કે એક હારે કોઈને ભાઈ 50,000 47,000નું પુગાણ ન હોય તો તમને કે કટકે કટકે અમે પુગાડી શકીએ, કે અમારે એવું કાંઈ અહીંયા હાલતું નથી કે કારણ કે તોય તમને કે છતાં તમારે કે પૂછી દઉં મેડમને, તમારે એને વાત કરાવી દઉં, જો એ રીતના થતું હોય તો તમારે ચોક્કસ થઈ જાય. પણ પછી મેડમ આવ્યા, મેડમ કે નહીં કે આમાં કાંઈ અમે કે કરી શકીએ એમ નથી, કે તમારે કે કાંઈ ફી ઓછી નહીં થાય, તમારે એટલી જે ક્યારે ભરવી જોઈએ. પછી મારા પપ્પા ખીજાઈ ગયા હો. મારા પપ્પા કહે કે તમારે કે અમારા કોલેજમાં આનું કંઈ સોલ્યુશન જ નથી. મારા પપ્પા કહે કે ભાઈ તમારા કોલેજમાં આવું સોલ્યુશન ન હોય તો અમારા જેવી કે કેટલા કે આવતા હશે આવી રીતના કે જેને એક હારે ફીનું પુગાણ ન હોય એને તમે કે આવી રીતના ડાયરેક્ટ કહી દો કે અમારા કોલેજમાં એનું કંઈ વ્યવસ્થા જ નથી, તો એની ક્યાંક વ્યવસ્થા કે અહીંયા થવી જોઈએ, તો ન કરી કે અમારે જવાને શું કરવાનું કે એડમિશન કેન્સલ જ કરી નાખવાનું ને કે ભણાવવાનું મૂકી દેવાનું ને કે અમારે એવું કરવાનું. એટલે મારા પપ્પા થઈ ગયા ઘડીક વાર ગરમ. એટલે ઓલા કે સાહેબ કે શું કરવું, એ ઉપરથી જ કે ના પાડી છે કે ભાઈ કોઈને ફીમાં આવી રીતે કાંઈ કરી દેવાનું હે નહીં. તો મારા પપ્પા કહે તો બીજું શું કરીએ કે અમે એડમિશન હવે ના લઈએ તો થાય, બીજું કે ભણાવી નહીં તો થાય હવે છોકરાને. એટલે ઓલા સાહેબ પછી બે મેડમને સાહેબ બે હે ને ઘડીક વાર બહાર ગયા, પછી ઘડીક પછી આવ્યા એટલે કે કીધું કે અમે વાત કરી 47,000 કંઈક સમથિંગ અરાઉન્ડ ફી ભરવાની થાય ને તમારા માટે કે એક હારે 47,000 નહીં પણ તમારે માટે શરૂઆતમાં 35,000ના અડધા કેટલા થઈ કરી લેજો તમે જેટલા થતા હોય એટલા, એટલે એના અડધા પ્લસ એડમિશનના તમારે જે ઓલા ભરવાના થાય ને 10,000 રૂપિયા બે ભેગા, એટલે ટૂંકમાં તમારે એક હારે 47,000 ભરવાના થતા હતા ને એની જગ્યાએ હવે તમારે માત્ર એક હારે કંઈક 27,000 ભરવાના થાય. આખું ચોખ્ઠું ક્યારે તમને અપ્રુવલ થાય ખબર છે તમને? જ્યારે કે તમે બ્લેન્ક ચેક સહી કરેલો તમને આપશો કે ભાઈ મહિના દિવસની અંદર કે તમારે આ બીજી ફી બાકી રહે ને, બાકી રહે ને મહિના દિવસની અંદર ભરવાનું રહે, બ્લેન્ક ચેક દેવાનો કે અમે 47,000 બાકી રહેતા કે મહિના દિવસ ભરી દેવું, ખાતરી આપવા માટે. તો બસ એટલું થયું ને પછી હું મારા પપ્પા આવતા, મેં કીધું પપ્પા રહેવા દો ને હવે હું વિડીયોમાં ને ફોકસ ને એમાં બધું વધુ કરી દઉં, મેં કીધું રહેવા દો મારે નથી ભણવું. તો પપ્પા કે ના, એ કે ભણવું તો પડે ને એમ કર્યું ને પછી હવે જોઈએ કે પપ્પા શું કરે છે. ભાઈ ઘડીક વાર તો મારો મગજ એ ભાઈ ઠેકાણે થઈ ગયો. તો ભાઈ મારા પપ્પાને કહું પપ્પા રહેવા દો ને, મેં કીધું ભણવું નથી, મેં કીધું આમાં ધ્યાન દઈ લે, મેં કીધું રહેવા દો ને. મારા પપ્પા કે નહીં તારે ભણવું તો જોઈએ જ, પણ એ કે એવું કાંઈ કે વિચારવાનું ન હોય કે ફી ભરવામાં એવું શું કામ રાખે એ લોકો, એ કે અમુક વાર કે આપણે જેવું લોકો અડધી ફી વાળું કરીને જાય પછી અડધી ફી કે ભરે નહીં ને એવું ઘણા કે એવા નીતિ ખોટા હોય ને એના લીધે કે આ લોકોએ આવું વસ્તુ કરી હોય કે બાકી એવું કાંઈ એનું ઇન્ટેન્શન ન હોય. મારા પપ્પા કે વસ્તુ અડધી ફી થઈ જતી પહેલા, પણ એ કે અમુક એવા રીઝન્સને કારણે કે એને બંધ કરી દીધી છે. એટલે હું મનમાં કહું, મેં કીધું આપણે પપ્પા કંઈક હા આપણે જ મેં કીધું કંઈક કરવા જવાનું થાય તઈ જ આવું બધું બંધ થાય, મનમાં હું એમ વિચારતો હતો. આજે ભાઈ પૈસા નથી એટલે એ બધું કરવું પડે ને, કાંઈ વાંધો નહીં ભાઈ, મળીએ કાલે હવે નવા બ્લોગ કા પ્રેન્ક સાથે. તા લગી બધાને ભાઈ રામ રામ અને.